તો હેલો યુટ્યુબ ફેમિલી, શું કહેશે તમારા નવા વ્લોગમાં? કેમ છો બધા મજામાં? બધાને જય માતા. આપણે સવાર ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ. અને અત્યારે જો કાલમાં તો અમારે ઘણો બધો વરસાદ આવી ગયો હતો, તે વાવણી ને એવું બધું થઈ ગયું છે. અને જો અમારા ભજન હે કે તૈયાર કરી નાખ્યા છે વાવણીમાં જૂથવામાં. હિંગડા સોંપી દીધા, સાંડલો કરી નાખ્યો બેયને. હા, કેમ લાગે? થઈ ગયા રેડી. હવે જવાનું છે અમારા બારાવાળા, જે તમને વાડી તમે વ્લોગમાં જોઈએ છે બારાવાળું, ઓલા દરિયા કાંઠાવાળી વાડીમાં. ના હવે મુહૂર્ત કરવાનું છે આજ વાવવાનું. હવે મારા પપ્પા બધું હે કે તૈયાર કરે છે. હા પપ્પા, વાવવા જવું ને? હમ તો જો વાવણી, દતાલ ને કઢામ ને બધું જો તૈયાર કરી નાખ્યું છે. ને આમ ધીમા ધીમા સાટા હતા, હજી શરૂ જ છે, આમ બંધ નથી થયો વરસાદ. ધીમે ધીમે સાટા શરૂ છે. એ પહેલાં ના પૂગી જાય તો વવાઈ જાય, નકર પાછો ધક્કો થઈ જાય, કેમ કે હવે આમ નક્કી ન કારે વરસાદ વહી જાય. અત્યારે જો પાછા હે કે ધીમા ધીમા સાટા ને એવું શરૂ થઈ ગયું છે. એમાં જે મારા પપ્પા હમણાં હાથી જ ઉડવાના છે, તો પછી જાહે નહીં જાય એમ કાંઈ નક્કી નહીં, વધી જાય તો પાછું કેન્સલ થઈ જાય એવું છે અત્યારે. ફાઇનલ ફેમિલી તો બજારને જો જોડી દીધા છે અને હવે જવાનું છે વાવવા. અમારે જે બારાવાળો વાડી વાડી છે એમાં વાવવાના જવાનું છે. તો મારા પપ્પાએ બજારને એને જોડી દીધા છે. હા, મુહૂર્ત થઈ ગઈ એટલે પૈસાને એવું બધું દેવાનું હોય તો અમારે બેને તો મુહૂર્ત કર્યું છે જોડવાનું.
પૈસા દે.
અને હવે અમારે જવાનું છે ઓલી વાડીએ, જ્યાં બારાવાળા વાડી છે. હવે ના જઈને આપણે મળશું અને ના જ વાવવાનું મુહૂર્ત કરવાનું. ફાઇનલ ફેમિલી તમે પહોંચી ગયા છે અમારા બારા વાળી વાડીમાં. ફાઇનલ ફેમિલી તો જો અમારે રમેશ પટેલ આવી જશે બૈયારને બધું લઈને. હા જો પેલી આખી એક એટલી ઠેલી લેવા આખા દાણા, એક જો અહીંયા પેલું મિક્સ કરવાનું. હવે શું કરો મેડમ?
દવા વેળવું ભાઈ.
દવા ફેલાવી છે. હમ તો હજુ આ છે કે બિયારણ ને બધું એમ હવે હજી દવા ને એવું બધું ફેલાવાનું છે, પછી વાવવાનું થાય ત્યાં સુધી તો કાંઈ એમનું કોરા વવાશે નહીં. તો એ બધું કરે છે.
હા, મારા ભાગ આ ઊભા થાય. ના, અરે
મારે એવા છે કે મારે એવા છે કે બળજા બનાવ્યા હો ભાઈ.
હે અરે ના ભાઈ, મારે
તો ફેમિલી હતા અમે ખેતરમાં કે બે હાથે આવી ગયા છે, એક લખમણભાઈ ને એક અમારું. હવે બે હાથે હે કે વાવણી કરવાની. હવે આમાં એક હાથે અહીંયા રહી ગયું, એક હાથે અહીંયા આવી ગયું. આ બે હાથે હાંકવાના છે અને જલ્દી થઈ જાય એમ વાવી દે, નકર તો પાછો વરસાદ આવી જાય તો કંઈ નક્કી ન રહે એવું હોય. આજે આને ઉતાવળ થઈ ગઈ, ઉતાવળ બહુ થઈ ગઈ હું વરસાદની. આજે આજે મારા પપ્પા કે વોને હિરખી કરે છે. હવે જે છે કે મિક્સર કરે છે દાણામાં દવા ને એવું.
ફાઇનલ ફેમિલી તો જો અમારે ક્યાં વાવણી ફૂલ તૈયાર થઈ ગઈ છે અને વાવણી બધું ગોઠવે છે.
એ અઢાર મણા દાણા છે.
તો ફેમિલી હવે જો વાવણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે જો અમારે બેન છે કે મુહૂર્ત ને એવું કરવા માંડ્યા છે, હાચો ને એવું બધું.
જો પૈસા કેટલા બધા છે.
હા
હા, વાવવાના એટલા બધા પૈસા આવી ગયા. જો કે આમાં સારું છે ને, આપણે દાડી પડી ગઈ કે તે દાડી પડવા જવી પડે.
હા, નહીં
જો એટલા બધા આ બધા લખમણભાઈ ને બધા આપ્યા.
હા, એ બધા સાઈન કરી એટલે આપ્યા ને.
હા આમ તો મને તો માર તો કાંઈ છે ના કરાવી દઉં.
હા, મુહૂર્તના હમ
હા,
સાઈનલા કરો વીજે તો સારું પડે, કાંઈ દાડી પડી જાય.
હા, કાંઈ બધે ખેતરમાં મુહૂર્ત કરવા વયું જવાનું.
કાંઈ મને દાડી તો પડી જાય. જો પાંચસો છસો રૂપિયા થઈ ગયા.
હમ
છસો રૂપિયા થઈ ગયા, દાડી પડી ગઈ જાય.
હા, દાડી પડી ગઈ.
દાડી પડી ગઈ. હા બરોબર.
તો મને આપદે તો મારે પડી જાય.
મુહૂર્ત કર્યું વાવવાનું, એની દાડી પડી ગઈ છે વાવવાની. બધા સાઈડલા કરી એટલે બધા પૈસા આપ્યા ને મુહૂર્ત કરવાનું હોય એટલે મુહૂર્તના હોય હતી એ હોય એમ.
ના.
ફાઇનલ ફેમિલી તો બિયારણ ને બધું રેડી મિક્સર થઈ ગયું છે અને હવે વાવવામાં હાલ છે. જો તો ફેમિલી હવે જો મુહૂર્ત થઈ ગયું છે હાથીનું અને હવે જો વાવવાનું શરૂ કરી દીધું છે.
ફાઇનલ ફેમિલી જો એક સાર રેડી બંધાઈ ગયો છે અને હવે જો બધું વાવવાનું કામકાજ શરૂ જ છે અને બેને જો બધી સોપાને બધું શરૂ કરી દીધું છે. હા, અડદ.
નાખી છે અડદ. હા, પેલો સાસ છે કે તેમાં કે માંડવી હોય ને એમ ખાલી પીડ્યો છે ને અડદ નાખી દે.
હા હા, જો ભરતભાઈ હું સોપા માંડ્યા? પપ્પા. તો ફેમિલી વાવવાનું શરૂ છે અને કપાને એવું બધું વાહે વાહે સોપાતું જાય છે, માંડવીને એવું બધું વવાતું જાય છે. ને હવે જો હમરને એવું લાગી જાય, માથે હમરે હાલી જાય. તો ફેમિલી અડધા ઉપર કે વવાઈ ગયું છે અને કપાને એવું બધું સોપાઈ ગયું છે, પણ અડધું થઈ ગયું છે. જો તમે અહીંયા અડધું બાકી છે ને હવે અડધું થઈ ગયું છે જરૂર. બધા હજી સોંપે જ છે કે અમે લાગી જ ગયેલા, કેમ કે હવે સમૂહ આવી ગયો એટલે બધા ખેતરમાં કે કોઈ હવે અહીંયા ગામડામાં તો કોઈ નવરું ભાળો નહીં, બધા હે કે હવે ખેતરમાં લાગી જાય, ધંધા બધા મૂકી દેવાના, પછી ખેતરનું કામ પકડી લેવાનું, પછી વાવણી વાવણી થઈ જાય એટલે પછી પાછું તે કામ કરી લેવાનું. અત્યારે જો બધા ખેતરમાં કામ, બધે ખેતરમાં કામ શરૂ છે. અને ફેમિલી જો અડધા ઉપરનો વવાઈ ગયું છે અને થોડીક વાર જો બરજાને બધા પોળો આપ્યો છે. હવે અહીંયા બહુ ઊભા રાખી દીધા, એમાં પપ્પાએ પોળો આપીને પછી હાંકવા માંડ્યા છે. જો ઓલા જો બધા હે કે કપાને એવું સોંપે હે કે કામ ને બધું શરૂ છે. એવું હોય તો થોડીક વાર પાક આમે લાગી જાય એટલે જલ્દી વરસાદ ન આવે એ પહેલાં કામ પૂરું થઈ જાય, નકર પાછા વવાય નહીં રહે કે સોંપાય નહીં રહે, બધું એ હરખું થઈ જાય. અને ફેમિલી જો ધીમે ધીમે હે કે બધું વાવવાનું કામ શરૂ છે ને વરસાદ શરૂ થઈ ગયો છે પાછો. તો ફેમિલી થોડીક વાર જો પોળો ખાઈ લીધો છે, કેમ કે હમણાં બિયારણ ખૂટી ગયું છે તે બિયારણ લેવા ગયા. હા ભાઈ,
બિયારણ ખૂટું થી લેવા ગયા હે.
હા વરસાદ શરૂ થઈ ગયો પણ હોય રહે.
આ તોય વવાય જાય ભાઈ, ચાલુ વરસાદે વાવી દેવાનું હોય.
શરૂ શરૂ વરસાદમાં વાવી દેવાનું હોય તો
હા અમારે અત્યારે વરસાદ શરૂ થઈ ગયો, હજી કાંઈ બિયારણ નહીં આવ્યું, હજી બિયારણ લેવા ગયા છે ત્યાં સુધી ઊભા રહે, બિયારણ આવશે પછી થોડુંક બાકી છે એ વવાઈ જાય. વાહ વાહ ભાઈ.
તારનગર હું આવું.
હા આજે આમાં અડવીને આવ્યા. વાહ બરાબર.
તો રાવાય, હું કપાસ સોપાવા આવેલો છું.
હા હરખા ટાઈમ ગોતીને આવ્યા.
તો કપાસ સોપાવો પડે,
એટલે વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે હું બોલાઈ લઈ કપાસ
હા
કાંઈ કા સોપાય જાય ને એમ.
સોપાવા ઘડીક વાર.
હા બરોબર.
હા એમ.
એટલા માટે કે અમે અરવીને બોલે લીધા કે કપાસ સોંપાઈ દે ને હવે જો ખાલી એટલું જ બાકી છે બે ઉથલ વાત ત્યાં હે કે વરસાદ વધી ગયો, હવે લાટ વધે નો એ પહેલાં વવાઈ દે તો સારું. ફાઇનલ ફેમિલી તો અમારે રમેશ પટેલની બિયારણ લેવા ગયેલા હતા તો આવી ગયો છે બિયારણ અને પાછું તો બે ઉથલ બાકી છે તો એ બધું વાવવાનું શરૂ કરી દીધું છે. હા
હા, હું તો કપાસિયા સોંપું.
હા સોંપવા માટે હાલો, હવે ખાલી એક જ ઉથલ બાકી છે, જો આ એટલું છે ને એમ પછી હે કે હમણાં કમ્પ્લીટ થઈ જાય ને વાવણી થઈ જાય આપણે ખેતરનું કામ પૂરું આજમાં.
તો ફાઇનલ ફેમિલી, તો હવે અમે ખેતરમાં વાવણી વવાઈ ગયું છે પૂરું. તો જો આ છેલ્લી તો રહેતી, જો બધી કમ્પ્લીટ વવાઈ ગયું છે. અને જો હવે ઊભા કરીને રાખશે. હવે હમરને હે કે થોડુંક બાકી છે. તો ફાઇનલી તો હવે અમારા ખેતરમાં વવાઈ ગયું છે અને કમ માંડવીને બધું વવાઈ ગયું છે અને કપા થોડુંક બાકી છે. તો હવે એ જો અહીં આમ સોંપતા આવે છે, હવે એટલું જ બાકી છે. અને જો હાથ ઊભા રાખી દીધા છે, હવે થોડું ઘણું હમર બાકી છે. તો હવે અમારી વાવણી થઈ ગઈ, આ ખેતરમાં કામ પૂરું. ફાઇનલ ફેમિલી, તો હવે અમારા વાડીમાં વવાઈ ગયું છે. આજે મારા પપ્પા હે કે વોને બધું ભેગું કરવા માંડ્યા. હા રમેશ પટેલ, વવાઈ ગયું ને? હા તો ઠીક. કારણ કે ફેમિલી હજી વરસાદ શરૂ છે ને, ચાલુ વરસાદમાં વાવી દીધું છે. હવે વવાઈ ગયું, હવે વરસાદ આવે તો કાંઈ વાંધો નથી, અમારે તો કામ થઈ ગયું છે. ફાઇનલ ફેમિલી, તો હવે અહીંયા કામ પૂરું થઈ ગયું છે વાવવાનું. આપણે પેલું મુહૂર્ત કરેલું તો આજનું, તે આજમાં તો થઈ ગયું છે આ ખેતર પૂરું. હવે ઘેરે ભાગવું કે ભાઈ?
હા, હવે ઘેરે થઈ.
હમ અહીં કઢામને નાખવા માંડ્યા છે હવે. તો ફેમિલી જો હાથી તો કમ્પ્લીટ થઈ જશે અને ભાઈ ને હવે જાય ઘેરે ને હું પપ્પા અને બેન ને બધા જાય ટુ વ્હીલમાં. તો હવે ઘેરે વૈયા દઈએ અને ઘેરે જઈને હવે મળીએ. ફાઇનલ ફેમિલી તો પૂગી જશે ઘરે. અને ફેમિલી આજનો બ્લોગ છે કે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને અમારે વાવણી કઈ રીતે કરીએ, અમારે બધે જો આવી રીતના જ હોય કા બાપા?
હા, આવી રીતે ને કેવી ભાઈ.
હમ તમે દર વર્ષેની જેમ આ વર્ષે અમે એમ જ વાવણી કરીએ. અને તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો
મને એવું કઈ બહુ ખબર ન પડે.
મારા પપ્પા ન ખબર પડે.
હા હા
જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા
ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
હા, જય માતાજી.